જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું રામદેવ પીરનો પરચો, લીલુડા ઘોડાની કથા, સાથે સાંભળશું રામદેવ પીરે આપેલા 24 ફરમાન. દર મહિનાની બીજના દિવસે ગુરુવારે તથા જ્યારે રામદેવ પીરના નોરતા ચાલી રહ્યા હોય ત્યારે આ કથા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, તન અને મનના રોગ દૂર થાય છે. રામદેવ પીર દીન દુખિયાના બેલી છે, તેના ભક્તોની દરેક મનોકામના તે પૂરી કરે છે. તો મિત્રો, આજે રામદેવ પીરનું છઠ્ઠું નોરતું છે, તો આજના શુભ દિવસે આ કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો દીન દુખિયાના બેલી અલખ ધણી એવા રામદેવ પીરની જય.
પોકરણગઢમાં એક દરજી રહેતો હતો. આ દરજી ઘણો લાલચુ હતો. બાળપણમાં રામદેવજીને ઘોડે સવારી ખૂબ જ પ્રિય હતી. તેથી માતા મીનળદે સુંદર મજાના રેશમી વસ્ત્ર આ દરજીને આપી અને લુગડાનો ઘોડો બનાવડાવતા. લાલચુ દરજી રેશમી અને કિંમતી વસ્ત્ર રાખી લેતો અને એની જગ્યાએ સાદા સુતરાઉ ગાભાનો ઘોડો બનાવી દેતો. રામદેવજીએ વિચાર કર્યો કે આ લાલચુ દરજીની લાલચ દૂર કરવા માટે એને પાઠ તો ભણાવવો જ જોઈએ. પ્રભુ તો સાગર સમાન ઉદાર છે, એ હંમેશા પાપનો સંહાર કરે છે, પાપીનો નહીં. પ્રભુ સજા જરૂર કરે છે, પરંતુ એ સજા એવી હોય છે કે માણસનો અવતાર સફળ થઈ જાય. એક દિવસની વાત છે, દરજી લુગડાનો ઘોડો બનાવીને લાવ્યો. રામદેવજી ઘોડા પર બેઠા તથા બેઠા બેઠા જ ઘોડાને દોડાવવા માટે લગામ ખેંચવા લાગ્યા. આ જોઈને માતા મીણલદે હસતા હસતા બોલ્યા કે દીકરા, આ તો લુગડાનો ઘોડો છે, એ કંઈ દોડે નહીં. ત્યારે રામદેવજી બોલ્યા, હે માં, ભલે ને ઘોડો લુગડાનો હોય, બીજા ઘોડા તો ધરતી પર દોડે, આ તો આકાશમાં ઉડે. આમ કહીને રામદેવજીએ ઘોડાની લગામ ખેંચી, ત્યાં તો ઘોડો ઉડ્યો, સર કરતો ગયો આકાશમાં અને ઘડીવારમાં તો દેખાતો બંધ થઈ ગયો. માતા મીણલદેને ફાળ પડી. એમને થયું કે નક્કી આ ઘોડામાં આ દરજીએ કંઈક કરામત કરી છે. મીનળદેએ અજમલરાયને વાત કરી. અજમલજીના રોષનો પાર ન રહ્યો. એમને ગુસ્સો થઈ આજ્ઞા કરી કે બધો જ વાંક આ દરજીનો છે, નાખી દો એને જેલની અંદર. બિચારો દરજી તો પુરાણો જેલમાં. હું નિર્દોષ છું એમ કરગરીને કહેતો રહ્યો, પણ લાડકવાયો પુત્ર આમ એકાએક આકાશ માર્ગે ઉડી જવાથી વિહવળ થયેલા માતા પિતાએ દરજીને એક પણ વાત ન સાંભળી. આ બાજુ લુગડાના ઘોડા પર સવાર થઈને આકાશ માર્ગે ઉડતા રામદેવજીની નજર એક મહેલની અગાસીમાં ચોધાર આંસુ સારતી એક બાળા પર પડી. એ બાળા હતી નેત્રાંદે, એટલે કે નેતલદે. વાત એવી હતી કે નેતલદે અત્યંત કુરૂપી હતા. બધા જ એનો તિરસ્કાર કરતા. સમજણ આવી ત્યારથી જ નેત્રાદેએ રામદેવજીનું શરણ લઈ લીધું. સૂતા જાગતા, ખાતા પીતા, ઉઠતા બેસતા એ રામદેવજીનું સ્મરણ કરતી.
આકાશ માર્ગેથી રામદેવજીએ નેત્રાદેને જોયા, ઘોડાને ત્યાં ઉતાર્યો, પોતાની ઓળખાણ આપી. નેતલદે તો રડતા રડતા પ્રભુના પગમાં પડી જતા બોલ્યા કે તમે તો મારા આરાધ્ય દેવ છો, હું મનોમન તમને વરી ચૂકી છું, મને લેવા ક્યારે આવશો? ત્યારે રામદેવજી બોલ્યા કે ધીરજ રાખો, તમારી આશા હું અવશ્ય પૂર્ણ કરીશ, આ મારું વચન છે. ત્યાંથી રામદેવજી આકાશ માર્ગે પાછા પોકરણગઢ આવ્યા. દરજીને જેલમાંથી છોડાવ્યો. દરજીએ જિંદગીમાં કદી કોઈ પણ જાતનું પાપ ન કરવાની પ્રતિજ્ઞા લીધી અને રામદેવજીનો ભક્ત બની ગયો. યુવાન વયે રામદેવજી જાન લઈને નેતલદેને પરણવા ગયા. હસ્તમેળાપ થતાં જ કાળા કુબડા નેતલદે સ્વર્ગની અપસરા જેવા રૂપાળા બની ગયા. ધન્ય છે આ પ્રગટ પીરને. હે રામદેવજી, આ જીવ પણ લાલચુ દરજી જેવો જ છે. ભલે અમને સજા કરો, પણ જીવનરૂપી આ સંકટ જેલમાંથી છોડાવવા પણ તમે જ આવજો. બોલો રામા પીરની જય. રામદેવજીના લગ્ન લેવાના. આખું નગર હરખના હિલોળે ચડ્યું. સૌ રામદેવ પીરની જાનમાં જવા અધીરા થયા. રાયકાને તૈયાર કરીને સગુણાદેને કંકોત્રી મોકલી, સાથે સંદેશ મોકલ્યો કે બેનડી, તારા વીરાના લગ્ન માણવા ભાણેજને લઈ વહેલી આવજે. સગુણાદેનો પતિ અને સાસુ રામદેવજીને શત્રુ માનતા હતા. રાયકો સાંઢણી પર સવાર થઈ કંકોત્રી દેવા આવ્યો તો એમણે રાયકાને કેદ કરીને જેલમાં પૂરી દીધો. જેલમાં બેઠા બેઠા રાયકાએ રામદેવજીને સાદ દીધો. એ સાદ છેક પોકરણગઢના પીરના કાને અથડાયો. સાદ સાંભળતા જ રામદેવજી લીલુડા ઘોડલા પર સવાર થયા. સગુણાદેના પતિના નગરમાં ગઢના કાંગરા ધણધણી ઉઠ્યા. ત્યારે ગભરાયેલા પતિએ સગુણાદેને લગ્નમાં જવાની હા પાડી. આમ રામદેવજી તો પ્રગટ પીર છે. 100 ગાવ છેટેથી સાદ દ્યો તો પણ પીર અવશ્ય સાંભળે છે. આવા અનેક પરચાઓ રામદેવ પીરે તેના જીવનમાં આપ્યા છે. તો મિત્રો, આ હતો રામદેવ પીરનો પરચો. હવે સાંભળશું રામદેવ પીરના 24 ફરમાનો, જેમાંનું પહેલું ફરમાન એ છે કે આ ધર્મના ગત સમાજના એ વાદ વિવાદી, નિંદક કે તકવાદી બનવું નહીં, તેમજ આપેલ વાયક આળસથી પાછા ઠેલવા નહીં. બીજું ફરમાન એ છે કે સદગુરુના વચન ઉથાપવા નહીં. ત્રીજું ફરમાન એ છે કે સદગુરુનું આ ધર્મોમાં માતમ મોટું હોવાથી તન મન ધનથી સેવા ભક્તિ કરવી. ચોથું ફરમાન એ છે કે ગુરુના શબ્દે શંકા રાખી સાચું છુપાવવું નહીં. પાંચમું ફરમાન એ છે કે ગુરુ સેવા શિવ સનકાદીએ સેવેલ છે, માટે ગુરુ સેવા એ ધર્મ અનાદિનો છે તે મર્મ સમજવો. છઠ્ઠું ફરમાન એ છે કે ગુરુ જ ઈશ્વરનું ઘર બતાવે છે, એ બોધ ભૂલશો નહીં. સાતમું ફરમાન એ છે કે ગુરુદ્રોહ કરવાથી લક્ષ્ય 84 મળતી નથી એવી બીક કાયમ રાખવી. આઠમું ફરમાન એ છે કે ગુરુ લક્ષ્ય અલખ બતાવે, ગુરુ વિના પાર થવાતું નથી, તેમજ ગુરુ પદ જ નૈતિક નિજારી છે.
નવમું ફરમાન એ છે કે અભ્યાગત કે અતિથિ આવે તો એને અમી જળની તૃપ્તિ કરાવી સન્માન કરવાનું ચૂકવું નહીં. દસમું ફરમાન એ છે કે પ્રાતઃકાળે નિંદ્રા ત્યાગી જળે સ્નાન કરી ધૂપ દીપ કરી આસન સ્થાપી ઈષ્ટદેવનું ધ્યાન ધરવું. અગિયારમું ફરમાન એ છે કે મળેલ ગુરુ ઉપદેશ સંધ્યાએ મન સ્થિર કરી અજપા જપવા અને માજમ રાતે ક્રિયા સાધના પ્રાણાયામથી શ્વાસ કુંભ કરવાની ક્રિયા કરવી. બારમું ફરમાન એ છે કે સંપત જેવી ઉજવણી કરવી અને કીર્તન ભૂખ રાખવી તેમજ અહમભાવનો ત્યાગ કરવો. તેરમું ફરમાન એ છે કે વિનય અને વિવેક જાળવી નેક ટેક અને સંયમ નિયમથી વ્રત નિયમ રાખવો. ચૌદમું ફરમાન એ છે સદવર્તનને શુભ વિચાર રાખવો, વાણી બોલતા વિચાર રાખવો. પાંચમું ફરમાન એ છે પરમાર્થી સેવામાં સેવક થવું, દીન દુખિયા અને રોગીની સેવા કરવી, ઉજળું અંતર રાખી એકબીજાને સહાય કરવી. સોળમું ફરમાન એ છે જનસેવામાં જીવન ગાળી ધાર્મિક જીવન ગાળવું. સત્તરમું ફરમાન એ છે અમારા ભક્ત ભક્તિમાં ભાવ રાખશે તેને અમે અંતરિક્ષ રીતે જરૂર સહાય કરીશું, તેમાં સંદેહ નથી. અઢારમું ફરમાન એ છે સભામાં સહુનું સાંભળવું અને અમારા ફરમાનનું પાલન કરવું એ જ અમારા સેવક નિર્વાણ પદને પામશે. ઓગણીસમું ફરમાન એ છે કે ભક્તિના બહાને કોઈ જાર કર્મ કરશે એ અમારા ભક્ત કે સેવક નહીં ગણાય તેમજ પાઠ પૂજાના અધિકારી નહીં બને. વીસમું ફરમાન એ છે કે હું સૌનો અંતરદાતા છું, ભક્તનો રક્ષણહાર તેમજ ધર્મને માટે ભિન્ન ભિન્ન સ્થળે અવતાર ધારણ કરું છું. એકવીસમું ફરમાન એ છે કે ભક્તિ નિષ્કામ ભાવે કરવી તે જ અમારા સત્ય સુજાણ છે. બાવીસમું ફરમાન એ છે કે નવ ઇન્દ્રિયને વશ કરવી અને નવ પ્રકારની ભક્તિ કરવી. ત્રેવીસમું ફરમાન એ છે કે પૃથ્વીમાં રહી શિષ્ય ભાવ ધારણ કરી જે જે ઉપકારી ભાવ છે તેને ગુરુપદમાં પૂજનિક ગણવા. ચોવીસમું ફરમાન એ છે કે હું અને તું ભાવ મટાડી અલખ ધણીને આરાધવા. તો આ હતા રામદેવ પીરે તેના ભક્તને આપેલા 24 ફરમાનો. જ્યારે રામદેવજી મહારાજે મહાસમાધિ લીધી ત્યારે તેના ભક્તોને 24 ફરમાનો રૂપે અંતિમ બોધ આપ્યો હતો અને વરદાન આપ્યું હતું કે જે ભક્તો આ 24 ફરમાનોની આજ્ઞાનું પાલન કરશે, બીજના દિવસે લીલો નેજો ફરકાવી પૂજા પાઠ કરશે, રાત્રિ જાગરણ કરી ભજન કીર્તન કરી જ્યોતિ પાઠ કરશે, ત્યાં હું અવશ્ય હાજરી આપીશ. આ મારું વચન છે.
તો મિત્રો, આપણે સાંભળી રામદેવ પીરના લીલુડા ઘોડાની કથા સાથે રામદેવ પીરના 24 ફરમાન સાંભળ્યા, જે સાંભળવાથી રામદેવ પીરની કૃપા જીવનમાં હંમેશા વરસતી રહે છે. તેની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ શાંતિ આવે છે. નિરોગી જીવન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. રામદેવ પીરની કૃપા હંમેશા તેના ભક્તો પર બની રહે છે.
જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી ત્યારે તેના ભક્તોને તેણે વચન આપ્યું છે કે જે કોઈ વ્યક્તિ દર ગુરુવારે બીજના દિવસે મારી કથા સાંભળશે, પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના જીવનમાં તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ, તેના દરેક મનના મનોરથ હું પૂર્ણ કરીશ, તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નીચા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવે. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે રામદેવ પીરના લીલુડા ઘોડાની કથા અને રામદેવ પીરના 24 ફરમાન પૂરી શ્રદ્ધાથી અંત સુધી આ કથા સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. જો તમે રામદેવ પીરના સાચા ભક્ત છો તો રામદેવ પીરની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.